જોહર. આજે 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ. આપ સર્વેને વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. છોટાઉદેપુર જિલ્લો જે ગુજરાતના મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની સીમા પર અડીને આવેલો છે અને તેમાં વસતા રાઠવા આદિવાસી સમુદાય, અહીંના જે આ આદિવાસી સમાજ બાબા પીઠોરા દેવને પોતાના ઈષ્ટદેવ તરીકે તેના ઘરની દિવાલ ઉપર ઘોડા રૂપે ચિત્રણ કરીને લખાવીને, બાધા લખાવીને તેની પૂજા કરતો હોય છે. બાબા પીઠોરા દેવની બાધા કેમ લખવામાં આવતી હોય? કેમ કે પોતાના ઘરોની સુખાકારી માટે, ઘરમાં સુખ શાંતિ રહે, ખેતમાં સારી ફસલ રહે, ત્યારબાદ ઢોર ઢાકર બીમાર ન રહે, તેની માનતા લેતા હોય છે. અને તેને લખારા દ્વારા બાબા પીઠોરા દેવના ઘોડાને ત્યાં દિવાલ ઉપર લખાવતા હોય છે. આ બાબા પીઠોરા દેવની અંદર ત્રણ પ્રકારે બાધા હોય છે. પહેલાં 5 ઘોડાની બાધા હોય છે, ત્યારબાદ 9 ઘોડા અને ત્યારબાદ 18 ઘોડાનું એક પાણગું પૂર્ણ કરવામાં આવતું હોય છે. તેની અંદર જલ જંગલ જમીનમાં રહેલા તમામ જીવસૃષ્ટિને તેમાં આવરી લેવામાં આવતા હોય છે અને તેનું પૂજન કરીને આ પૂજનની અંદર ગામના લોકોને, સગાવાલાને, આ તમામને નોતર આપવામાં આવતું હોય છે અને તમામ લોકો 3થી 4 દિવસ સુધી ઢોલ સાથે આવીને વાદ્ય ગાતે બાબા પીઠોરા દેવના ઉત્સવની અંદર ભાગ લેતા હોય છે અને બાબા પીઠોરા દેવની બાધા પૂર્ણ કરતા હોય છે. અને આજ જે અત્યારે હાલના પોઝિશનમાં બાબા પીઠોરા દેવ રાઠવા આદિવાસી સમાજના દેવ છે અને આજે જ વિશ્વ ફલક ઉપર બાબા પીઠોરા દેવના પેઇન્ટિંગ ચિત્રો તરીકે તે વિશ્વ વિખ્યાત પણ છે.